ચુડા તાલુકાના મોજીદડ ગામના તલાટી કમ મંત્રી પી કે સભાડાની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. આ તકે મોજીદડ ગામના સરપંચ ડીડી પરમાર સહિત ગ્રામજનોએ પ્રવીણભાઈ સભાડને તેમની ભવિષ્યની સફર માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આજના આ વિદાય સમારંભે પ્રવીણભાઈ સભાડના સેવાભાવી કાર્યોની યાદ તાજી કરીને સૌએ તેમને હર્ષભેર વિદાય આપી હતી. આ પ્રસંગે લખધીરસિંહ જાદવે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યની શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે કોઈ સભ્ય પરિવારમાંથી અલગ પડે ત્યારે મનમાં રંજ રહેતો હોય છે, પણ તેમના અનુભવોનો લાભ, માર્ગદર્શન અને મદદ ભવિષ્યમાં પણ મોજીદડ ગ્રામ પંચાયતને મળતા રહે તેવી લાગણી વ્યક્ત કરું છું. વધુમાં પ્રવીણભાઈ સભાડે પ્રાસંગિક ઉદ્બોધનમાં કાર્યકાળ દરમિયાનના અનુભવો યાદ કરીને સૌનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વર્તમાન તલાટી કમ મંત્રી થોમસભાઈ સિંધવે કર્યું હતું. મોજીદડ તથા સેજ કપર ગ્રામ પંચાયતે આપેલી અમૂલ્ય સેવાઓને બિરદાવવામાં આવી હતી. આ સમયે ઉપસ્થિત લોકોએ પ્રવીણભાઈ સભાડની નિષ્ઠા, સમર્પણ અને કર્તવ્ય નિષ્ઠાના ગુણને યાદ કરીને તેમની પ્રશંસા કરી હતી.
આજ રોજ પ્રવીણભાઈ સભાડની બદલી થતાં વિદાય સમારંભ રાખેલ હતો. તેમાં અમને કામગીરીમાં બહુ સંતોષકારક હતો અને જ્યાં જાય ત્યાં બહુ સંતોષકારક બધાનું કામ કરે એવો અમારા આશીર્વાદ છે. અને અમને તો બહુ ગમી ગયા હતા. બહુ ગમે ત્યારે કામ હોય, ગમે એવું કરતો, એવા સારા માણસ અમને હવે મળી ગયા એવી અમે ભગવાનને પ્રાર્થના કરી.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.